હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાય ડાયરાની.
રામ રામ ને સીતારામ બધાયની.
ને આજ તો જો અમારે હે ને આજથી તો હવે અમારો તહેવાર આજથી ચાલુ થઈ ગયો. જો કે હોળીનો એ હવે એક બે દીમાં આવે છે તહેવાર, પણ પેલા અમારો તો તહેવાર પેલા જ આવે ગયો, કે જેનું નામ છે IPL, એટલે કે ઇન્ડિયન પ્રીમિયમ લીગ.
આપણી કામ હે કે ઇન્ડિયન પ્રીમિયર લીગ ચાલુ થાય આજથી, અને એમાંય પાછો અમારે માહોલ જામ્યો કે કોણ જીતશે અવાર IPL. તો હા, એ તો જો કે RCB ને જ કહે કીર્તિ તો, કારણ કે કીર્તિની ટીમ ફેવરેટ છે RCB અને મારી ચેન્નઈ સુપર કિંગ.
RCB.
તો પાછો એમાંય કામ હે કે આજ પેલો મેચ બે ટીમ વેચી છે કે RCB અને ચેન્નઈ સુપર કિંગ નું. તો એમાં અમારે આગળ જો ચર્ચા હાલતી હતી કે આ રૂપનું કીર્તિ કીર્તિ આદર્યું હતું કે RCB, RCB, RCB. હવે કાં RCB કાં જીતે હવે?
It's RCB.
RCB છેલ્લા 16 વર્ષથી નથી જીતી, આજ ફેરે કાં જીતીએ ને RCB?
આજ વખતે અમારી ટીમના બધા સુપર સ્ટ્રોંગ ખેલાડીઓ આવે ગલ હે RCB માં. ભાઈ, આપણી પેલા તો નંબરનો કિંગ કોહલી હે, પછી ગ્લેન મેક્સવેલ હે, એવા બધા ક્રિકેટમાં ખેલાડીઓ રમતા હોય, આપણી બેટિંગ એવા ખેલાડીઓ કરતા હોય ને ભાઈ, આપણી RCB નો જીતે એવું બને જ નહીં કોઈ દી.
ઈ તો ઘણી છેલ્લા 16 વર્ષથી વાતો કરે, કેટલાક ખેલાડીઓ આવ્યા ને કેટલાક બદલે ગયા, તો એને RCB જીતતી. એમાં છેલ્લા 4 વર્ષથી આદર્યું RCB, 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 RCB. હવે કઈ વાર જીત્યું જ નતું કે શિયાર કામ આમાં છેલ્લા 16 વર્ષથી નથી જીત્યું.
ના, આજ વખતે RCB ની ટીમ જીતવાની છે, because last 2-3 દી પહેલાનો જ આપણે કિસ્સો લઈ લઈએ, કારણ કે આજ વખતે ટાઈમ જ RCB નો હે કે વુમન પ્રીમિયમ લીગની જે આખી આપણી ઓલી ચેમ્પિયનશિપ પ્રમાણે એમાંય પણ હે ને આપણે RCB ની ટીમ જીતે, એટલે આજ વખતે તો મેન્સની ટીમમાં પણ RCB જ છે.
હા, એ હાસી વાત કે વુમન્સમાં RCB જીતી, કારણ કે એનું પરફોર્મન્સ સારું હતું, બધાય રમ્યા. પણ આ બધાય રમીએ, RCB વાળા રમીએ, પણ એ છેલ્લે પ્લે ઓફ સુધી પૂગીએ, પણ ત્યાં જેને જ બધાય મોરા માટિયું પડે જાય ને આપણી ચેન્નઈ સુપર કિંગ હે છેલ્લે જ સ્ટ્રોંગ ટીમ થઈ જાય.
પછી એમાં અમે RCB વાળા હે ને અમારા જે પ્લેયરો હે, જેમ કે વિરાટ કોહલી ને એ બધા, કામ કે અમારે આમ સામેની ટીમમાં પાછા રમે, કામ કે આપણે અંદરો અંદરના ભાઈ ભાંડડા જ કીએ એ પ્રમાણે રમતા હોય, તો અમારે સામે ગુણ હોય ભાઈ આપણા મહેન્દ્રસિંહ ધોની, તો એ અમારાથી કહેવાય જરાક આપણાથી મોટા, એટલે અમે એને રિસ્પેક્ટ આપે ને પછી જાતું કરીએ કે ભાઈ, આપણો ભાઈ સામે જીતતો હોય, મોટો ભાઈ, તો હાલો ને આપણે એટલું બલિદાન આપી દઈએ. એટલે છેલ્લા 17 વર્ષથી અમે એ જોવે ને હારીએ, બાકી કંઈ બીજું ને.
16, 17 નહીં, 16, આજ ફેર 17, આટલી જો આજ ફેર એ માને લીધું ને કે એ 17મી સીઝન
જીતવાના જ છે, સીઝન અમારી જ છે.
માણસના મોંએથી નીકળે જાય.
હા, બાકી જો અટાણે તો હે ને ફાઇનલ અમારી તો હાલતી હતી મહેશ ને હાલી હે એવી, બાકી આજ 6:30 વાગ્યાથી ચાલુ થાય
હા, 6:30 વાગ્યાથી તો ઓપનિંગ સેરેમની છે, એટલે
એમાં આપણે અક્ષય કુમાર ને
સોનુ નિગમ ને રહેમાન સાહેબ ને બધા આવીએ, ટાઈગર ભાઈ ને.
હા, એ બધા ઓપનિંગ સેરેમની માં પરફોર્મન્સ કરવાના હે ને એના પછી 7 વાગ્યાથી કે 8 વાગ્યાથી મેચ શરૂ થવાનો હે આપણો.
8 વાગે લગભગ. આજ મેચ થોડોક લેટ ચાલુ થાય, 8 વાગે સેરેમની છે એટલે પાછો 8 વાગ્યાથી માહોલ જામી આજ ફેરે ચેન્નઈની RCB નો.
તો જોઈજો ચેન્નઈ જીતે હી બધા.
હા, પેલું ખાઈ પીએ ને પછી બેસી જવાનું પલંગ માથે જોવા
અને હા, અને બીજું તમારી કઈ ટીમ છે એ તો જણાવજો, તમારી કોઈ ફેવરેટ
આપણે આરસીબી જીતવાની છે, બધા કોમેન્ટ કરજો. ને પ્લસમાં બીજી
કોમેન્ટ એટલે તમારી ફેવરેટ ટીમ હોય તો જ કહેજો. અટાણે તમારે બે વીસ બે ચાલે ને 10 ટીમો છે, બધી ટીમો ઘણી છે, એટલે અમારી ફેવરેટ છે એટલે અમે બેની ડિબેટ ચર્ચા કરીએ. નકર બધી ટીમો હારી છે, પણ ફેવરેટ હોય એ પ્રમાણે ગુજરાત છે કે આપણી પંજાબ છે કે સનરાઈઝ હૈદરાબાદ ને રાજસ્થાન કે જે હોય તમારી ફેવરેટ ટીમમાં તમારા કોમેન્ટમાં નામ નાખજો કોણ જીતીએ કામ હે આજ ફેરે ઈ.
બાકી અમારે તો આ બે વચ્ચે હાલે.
અમારે બે વચ્ચે ઘરમાં જંગા હે આરસીબી ચેન્નઈ સુપર કિંગ.
આજ વખતે પાછા કાં હે કે મેચો થોડા કટકે કટકે હે. પેલા હે ઈ 22 માર્ચ થી ને.
હા, 22 માર્ચ થી 7 એપ્રિલ,
હા, 7 એપ્રિલ સુધી.
હા, લગભગ કેટલા 21-22 મેચ રમા છે, કારણ કે ચૂંટણીને લીધે આ બધું આખું શેડ્યુલ જાહેર નથી થયું, એટલે થોડાક ટાઈમમાં થઈ જાય શેડ્યુલ.
પ્રથમ તબક્કાનું હે ઈ જ બહાર પડ્યું, એમાં શેડ્યુલ હે, એટલે અટાણે આપણે 21 મેચ પૂરતું અમે આરસીબી ની પકડે ને ઝાલીએ કે આપણે આરસીબી મેન સુધી જાવી જોઈએ,
આરસીબી 21 મેચ સુધી થોડું પરફોર્મન્સ સારું કરી એટલે પછી જે પ્લે ઓફ ને આવીએ ને એ પરફોર્મન્સ નબળું કરતી જાય. બાકી આપણી ચેન્નઈ
પછી રમે રમે થાકીએ ને થોડાક, પછી એટલું બધું રમતા હોય થોડે થોડે તો
કાં ન્યાયમાં એના દાખલો પડે રમે રમે થાકે ને. આપણી ચેન્નઈ જોવો ને છેલ્લે છેલ્લે કઈ નહીં, રમે રમે છેલ્લે તેને ઉપડે હવે આપણી ટીમ. એટલે
પાછું તમારે આજ વખતે તમારી ટીમમાં થોડુંક હે વીકનેસ હે, તમારા અમુક પ્લેયર હે રમવાના ને એટલે ઈ અમારી ટીમની બેનિફિટ છે, કારણ કે અમારી ટીમમાં મોહમ્મદ સિરાજ ને એવા બધા હે, જોસેફ ને એવા બધા હારા હારા બોલર હોય છે, અને આપણી બેટિંગમાં તો કોઈ વાત કરવાની જ નહીં, આપણા કિંગ કોહલી ને ગ્લેન મેક્સવેલ ને રમતા હોય એટલે
મેક્સવેલ ને તમારે ન્યા 20-20 કરોડ દઈને કેમરૂન ને લીધા હોય, કેમરૂન ગ્રીન ને, પછી વારે ખેતે એક એક પ્લેયર કામ નવા હવા બદલાવે, પછી કઈ સફળ નથી થતા. આપણી ઘણી ઈજાગ્રસ્ત હે પ્લેયર, પણ આમાં નવા પ્લેયરની ચાન્સ આપ્યું. બાકી ધોનીની કેપ્ટનશીપ અંદર રમતા હોય, ગમે લોકલ પ્લેયર હોય તો એ સુપર હીરો બને જાય. જોઈજો ફેર સમીર રિઝવીન બધા આવ્યા, રાશિન રવિન્દ્રન, જોવો જોઈએ પરફોર્મન્સ જોઈએ, ભૂકા કાઢી નાખી આવે.
અમે મહેન્દ્રસિંહ ધોનીની જોવે ને જ પછી જાતું કરીએ કે અમારો મોટો ભાઈ ઈ ટીમમાં રમતો હોય એટલે પછી અમે થોડુંક સમતલ લેવલમાં જા દઈએ કે ભાઈ ઈ અમારો ભાઈ જ છે ને, તો ભલે ઈ જીતે, અમે એની દેખે ખુશ થઈએ ઈ.
બાકી આરસીબી તો નહીં જીતે ને?
જીતે જાય આજ. અને તમે છેલ્લા વર્ષની વાત કરતા હતા એટલે હું કાકે ભાઈ તમારું જો અમે રાજી થાય, બાકી આજ વખતે તો આપણે જ જીતવાના હે, તો પાકું જ છે.
છેલ્લા 4 વર્ષમાં આપણે બે વખત ચેમ્પિયન ટીમ થાય. ઈ તો આરસીબી એટલી ઘણી થોડાક મેચ જીતીએ એમાં ના નહીં, બાકી પ્લે ઓફ સુધી જાય મને લાગે ત્યાં સુધી, પછી આગળનું ભવિષ્ય નથી દેખાતું. બાકી આપણી ત્યાં
પછી આગળ થોડી થોડી કામ કે પછી થોડું થોડું એમાં પીચ ને બધું બદલતું રહેતું હોય તો એ પછી બધાય અમુક પ્લેયર ની નો ફાવતું હોય ને એવી રીતના થોડુંક આઘું પાછું થોડુંક થઈ જાય એટલે સેટલમેન્ટ વિખાઈ જાય ને બધાયનું.
એ ચાલો ને જોયું એવા આપણી સેટલમેન્ટ કીણો વિખાય ને કીણો રહી જાય.
બાકી આજ વખતે જીતશે તા રોયલ ચેલેન્જ બેંગ્લોર જ.
જોઈએ હવે.
આરસીબી, આરસીબી આરસીબી જ.
જોઈએ હવે આજથી હાંજથી 8 વાગ્યાથી મામલો મેદાની આવે.
હા, because કે પહેલો મેચ જ આપણો હે આરસીબી એન્ડ સીએસકે.
સીએસકે, હા.
હા, તો અમારે તો આજ વેલે વેલું ખાઈને બધું તૈયારીઓ કરીને બે જવાનું હે, રિમોટ લઈને ટીવી ને હાંભું. જો કે અહીં તો 6:30 વાગ્યાથી જ વેલેરા નવેરા થઈ જાય હું, કારણ કે આમાં કામ કે આઈપીએલ ની ઓપનિંગ જોવાની એટલી મજા આવે, પછી ફાઇનલ સેરેમની જોવાની એટલી મજા આવે ને પછી મેચ જોવાની તો વાત જ જવા દ્યો. આપણા જેવા તો બધું કામ પડ્યું હોય તો બે જા, હું તો ખોટું બોલવું લે ને આપણી મેચ ના રસિકો ઈ માર્યા.
હા, ને લગભગ આમાં આપણા દર્શક મિત્રોમાં લગભગ આપણે ક્રિકેટ મોસ્ટલી પર્સન જોતા જીહે અને ક્રિકેટની લાઈક કરતા જીહે, એટલે કોમેન્ટ જરૂર નાખજો તમારી ફેવરેટ ટીમ કઈ છે ને કઈ ટીમ વિનિંગ કરીએ એને. ઓકે.
હા, એ બધું જણાવજો કોમેન્ટમાં. બાકી આગળ આગળ જોઈએ કોણ જીતે ને કોણ કેવું રમે હી.
હો ઠાવકો તો thank you.
હા, ને તમારે બધાની કોમેન્ટ જરૂર જણાવજો હમણી. Okay, thank you.
અને હા, એક વાત કહેતા તો આપણે ભૂલાઈ જ ગઈ. આમાં એવું સાંભળવામાં આવ્યું અને જ્યાં સુધી ન્યૂઝમાં જાણવામાં જાણકારી મળી એ મુજબ આજ ફેરે આપણે કોમેન્ટ્રીમાં નવજોતસિંહ સિદ્ધુ આવીએ. ઓહો, એટલે નવજોતસિંહ સિદ્ધુ એટલે મણી લાગે ત્યાં સુધી આપણા હિન્દી કોમેન્ટ્રીમાં એના જેવો કોઈ કોમેન્ટર ને જ હિન્દીમાં. અને એ લગભગ છેલ્લા 5-7 વર્ષથી ત્યાં કોમેન્ટ્રીમાં દેખાતો નહોતો, પણ આ આઈપીએલમાં આપણી લગભગ જોવા મળે હગી નવજોતસિંહ સિદ્ધુ. તો એની કોમેન્ટ્રી તમે સાંભળજો અને તમે આનંદ લીજો, પછી મને કીજો કે એની કોમેન્ટ્રી કામ. અને એમાંય બીજા નંબરમાં સુનિલ ગાવસ્કર અને બે આવે કોમેન્ટ્રીમાં હિન્દીમાં, તાર જમાવટ એની એક ઓરી છે, એટલે ખાસ જોઈ જોજો આ બે આવે નવજોતસિંહ સિદ્ધુ અને આપણે સુનિલ ગાવસ્કર એક સાથે. બાકી આની ખાલી એકની એન્જોય કર્યો કોમેન્ટ્રી તોય બહુ મજા આવી તમને નવજોતસિંહ સિદ્ધુની. તો.